તો હેલો મિત્રો, બધાનું નવા વ્લોગમાં સ્વાગત છે. આપણે ભેં વી ગઈ છે, જોવો તમે. રાતે વિહાણી હતી પણ હું સૂતો હતો, એટલે આપણે કાંઈ વીડિયો નથી બનાવી ગયા. અહીં રહી પાડી, પાડી જો જો તમે પાડી. મિત્રો, આપણી ભેં અહીં બેઠી છે. આ પાડી રહી, આ ભેંની છે. આ પાડી જે અત્યારે આવી ને, આ પાડી બે વર્ષની થઈ ના, એ પાડી આવી. હવે મિત્રો મળ્યા આપણે વાડીએ જઈને. મિત્રો, આ ભેં રહી એની પાડી આ છે અને કાલ આ ભેં કાલ વિયાણી એની પાડી ઓલી આવી, જોવો તમે. તો મિત્રો, અહીંયા આપણો વ્લોગ પૂરો થાય છે. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક કરવાનું અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.